મહિલાઓની સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક અને રાજકીય સિદ્ધિઓની ઉજવણી કરવા માટે વિશ્વભરમાં દર વર્ષે આઠ માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા છ માર્ચના રોજ સવારે અગિયાર કલાકે M B A department auditorium, Sardar Patel University ખાતે anand જિલ્લાના ચરોતરની અગ્રણી મહિલાઓનો ‘મહિલાઓને સશક્ત કરો, માનવતાને સશક્ત કરો’ વિષય પર સન્માન કાર્યક્રમ બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં anand જિલ્લાની બારથી વધુ મહિલાઓનું પોતાના ક્ષેત્રમાં આપેલા વિશેષ યોગદાન બદલ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ નિરંજનભાઈ પટેલ, કુલ સચિવ ભાઈલાલભાઈ પટેલ, મુખ્ય અતિથિ તરીકે anand સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ અને gujarat યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ પ્રોફેસર નરેશ વૈદ ઉપસ્થિત રહ્યા હતા.